આજે હું
હાય ગાઈસ, આ છે અમારી નાની પાણી. મોઢું છે અલ્યા, અહસ આ તો છોકરી. આ તો સવારના કોઈ સાર આવવાનું નહીં.
સાચી વાત છે.
જો કજે બોલી ગયો.
કરવા થઈ ગયા.
એ તો બળી જાય અમુક. આ રિયાલ કે
આજે અમારી ઘરે પાર્ટી છે.
એની પાર્ટી છે?
સોનાની.
એમ કે હાય ગાઈસ, અમારા ઘરે આજે સવારનું બને પણ કોઈ સાર આવવાનું નહીં લાગતું નહીં.
સાચી વાત, સાર જ નહીં આવે. અને આમ રમવું તો બધો ફરકો.
બનાવી સવાર.
પણ તને કોઈ શેર ના આવે.
આવશે તો નહીં આવે. પણ આ કઢાઈ મને ઓછી ફાવે છે ત્યાં પેલી મોટી વાત ને તો.
તું ઊભી થઈ જા, હું કાઢું. આગળ છે.
એ તો હવે તરી કાઢો પછી વઘારી આવશે.
વઘારી આવું ને તું એક બાજુ રહેજે.
હવે બૂન બનાવી રહી એટલે ભાઈનો વારો આવ્યો. તો શું સાર આવે છે? ઋત્યા કોક બોલ. માપના માપના નાખવાના. કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગયા.
કારીગર બની બદલાય છે.
એમાં પપ્પા કણ આવતા કણ તો શાપ ભરી જીલા.
વઘાર ચૂપચાપ પપ્પા બે.
અને જો તાર મન તાર મોય બોરી ગયો.
તું તારી મોંઘા.
રિધમ, જો કે આ ભાઈ તા શું કે, મમ્મી શું કહે છે તુજે? શું કહે છે? અઈ અલ્યા, તું મસાલો ખાઈ છે? હા, મસાલો ખાઈ તું? મસાલો ખાજે.
અને
ગાઈસ, આ મારું છોકરું શું કરે છે લે? ગોળીઓ રમું, ગોળીઓ ખાવાની હોય, રમવાની હોય.
આ તો જો પણ બધું ઉતરી ગયો. ભલા દીદી મને.
મમ્મી પણ ઉતરી જજો કે? હો કે ઉતરી જશે.
ઉતરી ગયો.
હા. હાય ગાઈસ, આ મહેમાન આए, બિન બોલાए મહેમાન.
બિન બોલાય મહેમાન.
એ તો અમારા જીગર જાન છે, તો કોઈ ખોટું ના લાગે. લાગે તલા કોઈ ખોટું ના લાગે.
શું બનાવે? ચવાણા. ચવાણા.
જો આ યાર, જો, જો, એ તું રોવું છે ને તો એ મમ્મી ઊભી નહીં થઈ તો એ તો જોજે, હે. ઉતાર લઈ જા. ઓ વાહ, ઓ વાહ.
ખબર?
પૈસા નહીં ભર્યા. અપા આજે મસાલો મંગાજે, મંગાઈ દે કે યાર, હું કદી ને ના જાય હું વળી. એ રીતે ગોડી બંધ દે ને ફોન કર.
જતા કાશી પણ 10 લેતા આવજે કે માં કાકા કીધા હતા 10. ચાલો આપણે હું ખવડાવું. લે તું એ ખા.
મમ્મી તો પછી વાત થાય.
લે તને મમ્મી નહીં ખવડાવું, હું ખવડાવું. લે રાખ રાખ ખા.
નાયરા થોડા રાખજો તો ગુસ્સો ભલે મને તેના ભર લીધો તો.
લે. તો ફતેપુરા હું કોઈ છે પણ મસાલો ખાય છે.
વાંધો નહીં લેતો.
અને અઢારા હે એમ વિચારે ને એક નોકરી એ આવે.
બનાસ ના હતા.
ઋત્યા તાર લખવાનું તો લખી દે પેલા.
લખાઈ ગયું.
પછી ઉઠતો નહીં.
લખાઈ ગયું કે?
એ કે છે એવું કરીશ રીતુ એ ગોળો તોડવા.
મન વતા.
હા, ઓવે નતો ને કુનો હતો.
મોય તોડવા ઉતર્યો તો કેટલો લાયો? તેમ પેલા હાગોર નતા આયા આજે?
આવરી જ ના.
હા, આ આયા તા.
તાન.
હે ગોળો આવી ને બે અને નીચે ઉધારી દે.
ઓવે.
મૂળ મૂળ છે.
એ મૂળ છે રહ્યો.
એટલે પોણી મોણી કાઢવાનું ઉપર તરતો હોય.
ઉપર બી ઉપર જ
પોણીમાં જ હોય ઉપર.
આ તો અમને તેર ઉપર તંતર લેતો.
તે તેર ઉપર એને વેલો લેતો નહીં.
તો અંદર કોણ જવા દે ને તે લે.
હા.
અને આ છે ફોટો પાડે છે.
કાંઈ
હા.
પીલામાં ન મોકા ફેર નહીં નહીં કે.
બોડીમાં ફેર છે ખાલી બસ.
બોડી આટલી જ હતી.
કોઈ કહે તો ખરું.
પણ તો વાર છે હજી તો, હાલ હજુ 3 મહિના.
હું
ત્યાં તો 3 મહિનાનો જ ચાલે. કે 3 મહિના તો 6-7 મહિનાનો પછી
પહેલનથી એ તે નહીં સમજ્યા કોઈ, પહેલનથી છે એ તો.
એ તો પહેલાથી એવો
બોલે કે સીધો સીધો હલકો વિલા.
દેતવા હર વધારે થઈ જાય. બરી જુ દેતવા ઓછી કરી દેવાની.
એ તો થઈ જાય ઓછી.
એક ફોટો છે ને એ કટાવાનો જ કોપી હો.
હા ભાઈ, લાગે એક કટે ઉપર
જો જો પેલો ભાઈ રોવા છે, જોજે પેલો ભાઈ રોવા છે, પેલો ભાઈ રોવા જો.
બસ.
એટલી ખૂટો દરેક કોઈ બી વસ્તુ.
પણ એમ નહીં, એ તો
આમ કોક સરાવાટ લાવતું હોય
તો
બે સોપન ત્રણ મેલો સાલો કે આપણે કમાલપુરમાં છે ને એ બાઈક વાળો એ એવું કે ગુગા કે ગુગા કા માર ઘર આગળ તો ચાર લગાવી દીધી.
પછી વસ્તી.
મેઠું નાખવું પડે કે
નાખવાનું કરે.
એ સારો સારો હતો. હું સબી લઈને જો
ચલાવવા દે પેલા.
તો ગોળા તો
લાઈટ કરો કે પેલા લે નંતરવા તમે પછી સંભાળા તો નાખવા જ મોય.
નહીં, આ બધું નાખ દે, ભરી જાય.
નાખ દો મમરા.
ના.
વાર થઈ.
વાર નહીં, પણ આ
ગોળા તો નહીં સળીએ, ઠંડ પડે રે, હવે કોઈ હાથમાં નહીં આપવાના. લે નાખું.
સર ઊભા રાખો.
ના છે રીતિ.
હેકાઈ જશે, હેકાઈ જશે.
એક જ હજાર. આલે જ ન તમે પેલા પેલા તો રહી જતો મરચું હશે.
મરચું નાખે ચાલ પેલા પેલા.
લાવો પેલું પેલું તલા.
અરે નાખો.
પેલું યાર ખોટનું બુરું.
મેઠું બે આવે.
મેઠું બે યાર.
લે.
હેલી જેવું લાગે છે તો.
આમ નાખ દે મમરા, પછી લઈ દે.
પકડજે તું નાખ દઉં.
નાખી દે પછી લઈ દે ઓલા એલા.
જલ્દી જલ્દી.
આ તો નહીં, એ તો વરસ નહીં કે કશો તો.
પણ પછી પેલા બે ના થઈ જાય એક બાજુ.
નહીં થઈ જાય.
રૂપિયાને કાલ પમદારાના તળી પાડી રહ્યા, તને ખબર પડશે. ખોટનું બુરું તો વધારે હોય તો વધુ ના આવે.
ચટપટું લાગે મસ્ત.
બસ બસ કે.
આ ઠીક જ મને આવા બધું.
આ તો ઓછા થઈ જાય મમરા તો.
હા, એટલે નાખવાના જ રહી.
ઉભા રહો, મારે નાખી દે બધું.
સ્વાદ કપાઈ જાય.
આમાં લાવવાનું.
થોડું થોડું નાખવાનું.
આ બધા જ આવે.
એવડો જ આવે.
રિવાજ આવડે. તો ગેસ ઉપર મસ્ત બધું મને લાગે છે ને ઓછું કરવાનું.
ખોટનું બુરું નાખ થોડું, મરચું નહીં નાખ.
ના તીખું થાય, મને ખબર હોય તો. હું તો ખાવ છું પણ થોડી થઈ જાય.
અરે બત્તી પણ.
બત્તી પાડી કીધા આના હું વિડીયોમાં પેલી આ થતી. તમે યુટ્યુબ પર બનાવો પણ હા ખાધી પેલું કે.
લાવજો.
હા, આમાં ગજી અહીંયા રહીને શીખવાડે છે કે સવન કેવી રીતે બનાવવું એ. આ તો એમને આમ ખાલી કારીગર રાખ્યો છે. ના તો લે.
આ તો બધો બારાનો માણસ છે. કારીગર હોય કે નહીં બોલે છે આમ આમ કરો એમ.
આમ પેલો ડબ્બો એક લેતા.
જાતા કાશી કે ડબ્બો આપજો મોટો કે.
પેલો સેવ, પેલો ખબર પેલા નહીં મળ્યું છે સોયાબીન છે તો એ ડબ્બો લાવવાનો.
છી એ ત્યાં કાશી શું છે? ડબ્બો આપજે સવન પર અમર.
બોલો અભી શિયો ડબ્બો લેવાનો ગમે તે લઈ લો કાઢો બરાબર.
આ ખાલી છે?
ના, પેલો ચોખા આ ઉપર.
એટલા તો પણ નહીં આવે.
મમ્મી કેવું કે શિયો ડબ્બો લાવ.
પાછા પણ એ મો એકમાં તો ચોખા છે.
એ નહીં, પેલો સોયાબીન છે કોથળી અમે જુદા કાઢ લે ને લાવ.
મોસ ઓમો નીચે ઢગલું કરી દઉં. આ તો બીજો એક ઓપ્શન મળ્યો આમાં તો.
બધું ખાલી કરી દો, એ કબાટમાં મેકી.
આવું થાય છે. તુવે તુવર નહીં, તુવરની દારૂ હોય એવું લાગે છે. એ સોયાબીન કહેવાય.
તુવેર જેવા સોયાબીન.
કોથળી નહીં માયા.
સર મૂક્યું સોયાબીન ચોખા. એટલે ડબ્બો સાફ કરવો પડે.
લુકી
હે ભુજ જતો રહેજો. અહીંયા આવ્યું છે અહીંથી ડેરી પાસેથી ડેરી પાસે જતું રહેજો. બસ આ ઓઢણી ગાડી એટલે બંધ થઈ જઈ છોકરી રોવાનું.
ના રે, 25 રૂપિયા.
ચાલ, અરે 70 રૂપિયા પર તેલ કેટલું લઈ ગયું? 90 રૂપિયા.
પણ એ મહિનાની શાંતિ કે
આના માટે ઓનલાઈન.
તમારે તો પાછી
લે આ લઈ જા બોરું એ નાખજે.
ના ના ખાય આમ બોરું અમારા.
આ લઈ લીધું
ખાલી જોવાનું એ વિરમ હું લે છું એક.
કે જબલું સાફ તો કરી દે ની.
ચોખ્ખું છે. એના પર જ ખવડાવ.
પૂછ છે.
એ ત્રણ દાડાથી પર રીતું કોને રાખે?
ના બનાય.
કોને ના પાડી હતી? બનાવવું પડે કે? તાણ.
એ રીતું તો.
બનાય પછી તો હવ કે કે ભાઈ મને બનાવવા દે બધું કે. તાન.
લઈ લે કિશન ને માં ભેગી ગજીને લઈ લે તું.
ગજી આવી ગઈ હોય.
કોમર હતા ને નાઇટમાં આવી રીતે એક પેકેટ મમરા લાવીએ અને 500 સેવ વંગાર દેવાના.
લે, ખાવું.
ગાઈસ, આ છે મારી ભાંજી, આ છે ભાંજા, અભી જાગે છે. આ ભાંજી સોઈ ગઈ.
આ તો ઊંઘી તો ગયા.
આ તો ઊંઘ પૂરી નહીં હતી વાંધો ના કોઈ.
નહીં ગયા તું સરખું.
ના લે મમ ખા.
ના ખવડાવાય.
ના ખાવા ગળું પડે.
ખા ખા, ઘરું ના પડે, લે ખા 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 ખા.
ગળું પડે.
આજો આજો, આ છે સવારમાં બ્રેક લીક લીએ. આ તલ્યા મોબાઈલ આઈફોન જેવો લાગો તો પાછળથી તો લુક તો લબ્બર જેવું શરીર હોય, જેમ ફટડી નમણ એમ નમી જાય તો તેરવા ના લાગે હાલ. એ પેલી નાયરાન તાર તેરી છે, જેમ તેરવી હોય એને.
નાયરા તો નાકા તો વજન નાયરાનું વધારે.
હા, એ સારું.
હું કયો?
કોઈ નહીં.
કયો?
5 રૂપિયા આલે એટલે કા?
હા, અરે.
હઈ અનમાં પોચ બે હો નાયરા. હું ગાલ્યા છે તે?
કોને આલે છે?
હા.
તો હું થોડા આલે છે?
તાન હું મી આલ્યા તા.
અપ્લાય આલે
ગુરુચ્ચા કને આલ્યા તા?
અપ્લાય આલે છે.
બોલો.
વાઘ છે વાઘ, હા.
તે આમ લગ્ન કરવાનો છે તો ઉનાળામાં. બધું નક્કી છે, વરઘોડો, ડીજે, ઘોડી, બધું નક્કી.
અને બધું મારે બે કલાકાર બોલાવાના.
તમે પણ તમે જે દિવસ તમે બનવા તો અમે કઈ સારામાં તાન લગ્ન કરવાના છે. તમે હોય કે ના હોય તો કઈ મેળવાના તમે બનવા માટે.
હોસ્ટેલમાં.
હોસ્ટેલમાં.
ઓય.
હોય કે તો હોય આવો જ ના.
હોના.
તાન. હોય પછી લુગડો માટે રહી હો તમે, એમાં તો લુગડો જોવું છે કે.
ના રે.
એના જેવો.
આ વર્ષ પેલો.
એ તોય તમે રહ્યો એ તો તમારે તો હોસ્ટેલમાં ગમલા બેન હોસ્ટેલમાં મેં લેવાના અને પછી લગ્ન લેવાના છે. તલા કાકાના લગ્ન બે હંકાત.
બે ધંધાથી વરઘોડો.
બે હંકાત. રાહુલ કાકા બોલાવવાનો છે ને ખાવા માટે બે હંકાત બોલા કરવાના છે.
સુરજ જાલાન બોલાય.
સુરેશ ઝાલાને બોલાવે.
એ તો ના પાડતો કે એમાં સુરેશ ઝાલાને બોલાવો છે.
એ તો રાહુલ કાકો બોલાવે. એ તો રાહુલ કાકો શું કહેતા હતા કે હું શૂન્ય લગ્નમાં એમને મારે ફ્રીમાં.
રાહુલભાઈ આયા તા માંગા.
ફ્રીમાં નહીં.
હમ.
અમને ફ્રીમાં પૈસા મને હવે હવે એ ગણી લેવા વાપરો.
તમે તો કોઈ ના
રાહુલભાઈ આયા તા આજા માંગા ટિકટ ઇન મળવા. એટલે કહેતા હતા. મસ્ત છોકરો છે કે એમ કહેતા.
કાગળ શું પેલા?
હાય ગાઈસ, હાય ગાઈસ, આ હું છું, આ છે મારો ભત્રીજો, આ છે મારું બૈરું, અહીં લીધું લે.
અને ઘરમાં
બાજુના ઘરમાં મારી પૂરી ફેમિલી ત્યાં ઊંઘી છે અને ભાઈ ભાભીને પેલા ઘરે ઊંઘ્યા છે.
હે ગાઈસ, ઊંઘવાનો ટાઈમ તો.
બે હાથમાં બે ગોદડો છે.
હા, તે હું એક હાથમાં એક હાથ નહીં પકડ્યો.
તો માણસ મોટા.